આજ તો મારે પાણી વાળવાનું 2 વાગે વારો આવશે. હવે 3 કલાક બેહીને શું વાતો કરું? લાવ પોપટભાઈને ફોન કરતા આવું. પોપટભાઈને ફોન કરું હેડો. હલો પોપટભાઈ.
હા ચંદા.
હવે બેહવા આવજો અમારા ઘર.
એ આવું હડો.
એટલે ના આવજો.
એ હો.
અને ગોટીભાઈ બધા આવજો.
એ હો.
અને પોણર વાળો હારે આવજો.
આવશે ને, તમારા બદલે છે ના હે.
હો તો જેવો કાપો.
એ હો.
મિત્ર ટીંગુલ લેતા આવજો.
હો, લેતા આવશે.
નકે મજા નહીં આવે.
મજા તમને આવે, આવશે મજા.
લડો ફોન કાપો તો.
એ હો.
એટલે ના આવજો.
એ હો, મોડું નહીં થાય.
હો. ફોને ડુંગર થઈ ગયો એટલે પોપડિયાને ફોને લાગતો, આજ તો ફોડી આવું. હવે પોપડિયાને ફોન કરશો, હવે લાગશે. હલો પોપટભા.
હા ચંદા.
કેટલે રહ્યા?
એટલે એની હવે ટીંગુબાને ગોટીબાને બોલાવા જો તો.
અને તમારે પેલા દેખાય છે પેલા ગોટીબા?
ગોટીબા ચમ નહીં દેખો? દેખાશે, હું બત્તી હાસી લઈને આવશું.
પણ એ તો એટલા બધા કાળા છે.
કાળા હોકી રહ્યા.
એટલે આટલે ના આવજો હો.
પાલ્યું હે.
અને અમારે ટિંકુબા લઈને આવજો, એ મારા ખાસ મિત્ર હે.
એ ટીંગુબા લઈને આવું.
અને આટલે ના આવો, તમે કેટલી વાર કરો છો?
એ હવે આવે.
લડો ફોન કાપો.
એ હો. આજે અહીં ના હોય ને 10-11 વાગે આવશે. મારે 2 કલાક બેહવું પડશે ની જનભા બેહવા હાદે યાર, ગોટીબા નહીં દેખોય તો શું કરશે? મારી જીજે જ જાએંગે તમારા ભાઈ કેટલા કાળા હી. એટલે કોક કરવું પડશે. હેડો, ગોટીબાની તો બત્તી મોઢા ઉપર પાડીને લઈ જાઉં. એટલે જનભાઈ કીધું આ મિત્ર કરી આવા હા, ગોટીબા અને ટીંગુબા ઊંઘાઈ ગયા હશે તો મારે જગાડવા પડશે. હેડો, જલ્દી જવું પડશે, ન કે શું કરશું? એ ઊંઘમાં ઉઠતાય નહીં રે બે જણા તો. ગોટીબા દેખાતા નથી જ્યાં પેલા ગોટીબા બેઠા.
પોપટબા.
ગોટીબા, તમે દેખાતા નથી, કેટલા કાળા હો.
પોપટબા, આવું ના કહેવાનું હા ભાઈ.
એમ કીધું જ્ઞાનભા કે હું એકલો બેઠો હું કે, એટલે એને પોણત કરવાનો ના હે, પેલો વારો પોણત કરવાનો મારો હે. એટલે ટીંગુભાઈ એમ કીધું કે હેડો ઘરે જવાનું, ખેતરમાં બેઠા હે કે તે તાપ કરવા આવ્યો. એમ કે વ્યાજના બધું ભાજીને બેઠો હું ની આપણે બધા બેહા આવો. હવે જાતા.
વાપરો તો આ જઈને વધારે ના બોલતા ને કે બા ચંદારે મગજ ના ફરેલા અડધા ગોડા ભમાઈ નાખી તો એને.
અલે ઈ તો હાથનો છૂટતા હી જેમતા તો તમને ખબર.
હાથમાં આવે ઈ વળગાડી જ દી.
અલે હેડો.
વધારે ના બોલતા ને ચંદા હે ને ઝઘડા ફીટ કરી નાખશે.
અલે જેનભાઈ નો 100% હોય ને બધે એને 50% જ મગજ છે.
એને 50% હું 25% નહીં, એક દોણ હોય ખાલી મોઢા.
પોપટિયા બે જાય છે. ઓમલા થોડો શેડો બે ને તાપ તને તાપમાં ભેગો હળગી જાય.
અલ્યા પણ હું કેટલો છોટો બેઠો એમ કેટલો બેહું?
બસ એ તો બેહો હવે.
છોટો બેઠો હું.
આ તમે કોણ કે?
તમાર પ્રિય મિત્ર લઈને આયા.
હા, લઈને આયા.
વેલે વેલે એમને મત બોલો ને ઝઘડો વારીને બેસો અઠા.
એટલે આ હળી ના
હળગાતે ના આવડતું ને તમને તો.
ઓ હા, આવડે છે.
હળગાવ એના કરે આ પોપટ બનાલો એકી હળી હળગાઈ
હળગાવ.
આ ભાવ હલજુ ભાવ પોપડિયાનું કોઈ કામ નહીં. આ બંકો હે એક એક થાપે ઉલાડી મેળ્યો તો એને.
એટલે હું કેત નતો અરે મગજ નું.
એટલે પોપટમાં મોય નથી બેસી, તમારા બાપે તે તો હળગાયો.
ના.
તો મોય નથી બેસી.
તમાર બાઈ એને હળગાયો, તમે હળગાયો હો.
આ તો જો બે ને બે બેઠા અહીંયા છું.
ઓહો, આટલો પાવર ક્યાં આયો તમારે?
એટલે સમજાઈ લેવાનું.
અલા ઈ તો ગોટું છે.
તે મારી વાત ના કરી યાર.
પોટલી છે પા, એક દાડો હે ને પોટલી પીને મોહણમ પડે તો પોટલી એની ફૂટી જતી, ખબર છે મને.
આ તમે શું વાત કરો, મારી વાત ના કરતા યાર.
તમારી નહીં વાત, આ તો અમારી ક્રિમિનલ વાત હતી.
ઈમન વાત.
પટી જશે.
આ તો મારા ભાઈ દોસ્તારી.
આ ગોટન શું વાત હોય?
આ પોટલી તો હાદાઈ પડ્યું જોઈએ હે મોહણમ દારૂ.
હા, બોલો. એટલે ભાઈ આજ મહેનત કે ગાલ્યા તમે તો હું લાવવાની જ ભૂલ કરી હોય.
હા, તો તમારા પ્રીમિયમ દુસ્તાર નહીં.
તો મેં આ પોપડિયા તાર બાપે દે તો હળગાય સો સાઈડમાં બે.
બાજુ બાજુ મેદના પડો અડો હોય જો જી હળગે દેતવા.
લાગે કે.
ઓલવાય ના.
તમે લેવા તો તમારે ઘેરથી યાધણ લઈને આવું, તમારે તાપમાં બેહવું.
બાળવા આવીશ યાર.
શી ખબર આવી ઓહો, એટલા જ એટલા તમારે કોઈ ના હળગે.
આ જડી બાળો એક જડી. જેટલું હળગે એટલું જ હળગે કે.
2 વાગે લાઈટ આવશે.
2 વાગે લાઈટ આવશે પણ પોણત કરવા જવું પડશે.
તો તાપો એટલે વાત કરો.
મને થોડીક વાર હોય બેહવા દો, તમે ઉભા રહો, બેહવા દો.
મને હોય શું કરો બોલાય?
હવે તમે મને બીક લાગે એટલે હોય બોલા એટલે.
બીક લાગે છે ને તમે તો ભમાવો છો બધાને.
અમાર પડી જ ગઈ.
તો તમને ભૂત ભમાઈ નાખે છે કે શું?
ના, મને ભૂત તો ના ભમે ગયો, ભૂતને હું ભમાવું.
તો શાની બીક આવે છે તમને?
અલા તમે ઓછાની વાત કરો. અરે અમે કીધું પોણત નું બધું કરે, હું વાબુ પેલા ફેરો બટાકા વાબા, ઘઉં વાબા કે શું વાબુ અમે?
બટાકા જ વાવવાના, 90 કટ્ટા લાય.
90 કટ્ટા? ઓહો, 90 કટ્ટા.
હા, 90 કટ્ટા લાવે કે.
અમાર તો ભાવ આપણી નહીં હોય કોનમ ઢાક ઉગડ્યા પર.
અમાર તો બટાકા એટલા ભાવ ના લાભ, અમે તમારે ઘઉં લાવીને આવશે પર.
અમાર તો જમી જ ના.
મારે તો હોય તાપ પડે છે, મારે એમ આવું પડશે.
તાપ પડે.
આ બોલા તો તમે આગા જો ટીંગુ પા પેલી કોરા જતા.
મને મમ્મી બેહવા દો. હોય બેહો, તમે હોય ના તાપ આવતો. અને તમારે વાવ હોય ને માસે તમે તો હાથમાં ભાગાલો.
ઓહો, હાથમાં ભાગ મને ફૂંચી ખાવાય ના મળે કોઈ.
તો ભૂંજી ખાવી પડે તમારે.
પણ ના મળે છે ખાતા છે કે.
ઓહો, બધા ત્રીજા ભાગે આલી, હું તમે હાથમાં ભાગે આલું.
હાથમાં ભાગે માર મોરો ભેગો ના થાય.
તે મોરો ના ભેગો થાય તો બીજો બધા ત્રીજા ભાગે આલી, હું હાથમાં ભાગે આલું.
ક્યાં ત્રીજા ભાગે આલી? આઠમાં આઠમાં નવમાં ચંદા બંકો બંકો ગમે તેટલું ખેતર હોય ને તો રાતના રાતો રાત ચારા કરી નાખે. આ બીવાત જ નહીં, ખાલી એક પોટલી ઠસાવી પડે.
એટલે બંકાન માસે કી થાપે ભમાઈ ના છો હું એનું હોય.
ઓહો, ચમ ચમ પાવર આયો તમારે તો શિયા જમી વાળા શાહ એટલે.
આ પોપટિયા તું છે રાતના ભમાયા.
એ ગોટી, એ ગોટી, તેરા નામ કા કુત્તા પાલુ, સોનો મોનો બેહી જાય કે હદે રાતના બીવાતું હોય, માર ઘરે આવે, મન ના ખબર હોય.
તેરે મુકે તો પોપટો કેટલો બીકું ને કેટલો છોટું બેઠું, તાપે નહીં આવતો હોય.
અલા, માર લુગડા બાળી.
અરે પોપટિયા, તું તો બોલ લ્યા, બેઠો ચૂપચાપ. હું તને મગજ ખરાબ લાગુ.
બે તમારી બે ની ગરગડી પાડો, અમને બોલવા ના દેતા.
તાર લુગડા ના હે બીજો?
ના.
તો અમન તો વધારે બોલો, તાર કે ફૂંચી ખાય નહીં, બધું વેચી રહ્યો તો તારે કેવું પડ્યું છે લે?
અલા, આમાં વહી.
અને તમે
છોડાઈને આવ્યો છું.
તાર લાગતો નહીં. હા.
અને કોઈ બોલતા કેમ નહીં મોય?
હવે બોલશું તો બોલવા દે તને.
બોલો જ તારી.
તો બોલો, એટલું કામ છે તમારે, વાતો કરે છે, કીધું બોલી તો.
આ દેતવા ઉભે જો મોય પડો કો.
એ લુગડું જુએ તો હળગાઈ નાખો ભઈ.
ના, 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 આ તો ના ગૌરા, તમારે જૂની
મારું અરે,
લાવો,
એ, યાર તો નવું લાવો, હળગાવો પર.
લા, તમારો.
તમારું હળગાવું છે.
ઓહો, મારું નવું છે. તમારું હળગાવ.
ના, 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 હવે ચાંદા બેસી જ ના હળગાવ કોઈને વગર.
કોઈ ન હળગાવ.
તાપો ને હવે.
ચેટલા આજે જોજો.
તારા માથા ઉપર તાપ છે, દેતવા જે હળગે હે.
અલા, હજી તો એક વાગ્યો છે.
તેરે નામ કા કુત્તા પાલુ, તાપ તો છે તાપ, અંગારા ના પડ્યા મોય.
હજી તો એક વાગ્યો છે, હજી તો 1 કલાકની વાર છે.
અંગારા પડ્યા પણ આ દેતવા હળગતો તો કુછ મજા.
આ ભાળો, હજી તો તાપ છે. 5 મિનિટની વાર છે.
मैं तो मर्जी का मालिक हूँ रे.
એટલે મરજી માલિક વાળી, હવે 5 મિનિટની વાર છે.
બેહો, બેહો, ઘડીક વાર તાપો, શું કરશું હાલ, પોણી ભાઈ પાવો હો.
અરે ભાઈ પાવો.
5 મિનિટ
પાવો ભાઈ, થોડી વાર બેહો.
ઘણી વાર છે હજી ગણ તો, પાણી તો હજી ગણ
અરે જાનબા, તમે ભૂલી જાઓ, આટલું જગત ટુકડું હે, ઢોરણ સાર નાખે ભલે થોડું પાવાનું એટલે આપણને બિહારી રાખી.
આ પણ મારે છે પોણી પાવાનું વારો આજે ચેનભાનો છે.
હવે ઝઘડો ના તો ચૂપચાપ બેહો તાપા. ને તમે પેલું બાકી ગયા પાછા બે ભાઈ.
પણ હવે શું તાપશે હવે, ઓય દેતવાય ને હળગ તો એના કરતા પોણી પાવા હડો.
અરે પણ
આટલી ના પાછા ને હવે લાઈટ આવવા દો થોડી વાર. 5 મિનિટની વાર છે.
તો આઈ. 5 મિનિટ નહીં, અડધો કલાક હે હજી તો.
ઓહો, તમે આવું જૂઠું બોલો, હું માર ઘડિયાળ નહીં દી. તમે શું ભાઈ?
હા, હા, ખબર ઘણી હે. ચેર લાયો ચેનવા ઘડિયાળ, કહેતા નહીં.
આ તો 1500 રૂપિયાની ઘડિયાળ છે, અમદાવાદથી લાવી છે.
1500 ની? ઓહો, અમે તો 2-2 હજારની પેર ઘેર પડી છે.
ઓહો, તમારે આવું.
ઘેર પડી છે, ઘેર, ઘેર.
તમારા હાથમાં કડું પહેરવા નહીં.
અમારે એવો શોખ ના હતો પહેરવાનો, ઘેર પડી.
અરે ચૂપચાપ બેહી રહો, થોડી વાર તાપો.
તાપો, 5 મિનિટ હેડો.
તાપો કે ભાઈ જો થોડી વાર.
અરે ઊંઘ આવે.
એટલે આ કૂતરો કે થાય ગાઢો લ્યા. હવે આપણે ટાઈમ થઈ ગયો, હેડો, હવે ઊભા તો.
તો હડો હવે, તમે બીવા હો કે અમે એટલી ગળા તાપ કે એકલા વાહો તમે બોલો.
ઓહો, તમને ચમ બોલાયા હું હોય?
તો હડો હવે તારી, તમે શું?
તમે અડધો કલાક બેહો ને હું ફોન જ કરીને આવું છું, મારે તો વાર નહીં થાય.
તો હડો, અમે બેઠા.
હું તો શેટા બેહો. એટલે આ પાવડો કોઈ હાર નહીં, નવો લાવવો પડશે.
પેલો વારો મારો હે.
મન કરવા દો કો.
અલે મારે
હું કરશું આ તો?
આ બટ આપણે નહીં બા, બે બે તાપો આપણે હો કે
જાદા મારો.
એટલે પાછા તો ખંગડાઈ દેવું બે.
અરે પણ
તમે પાછા લો, ઉડી જાડો. હું તો પોણે કઈ આવું. આજ હોય તારા વાળું પોપડી હોય કે મારો વાળો છે? આ તો પોપડી મારીને વાળો લઉં હું. એટલે આ પાવડા અમે ડફોડાઈએ. એક પાઈ વળી ગઈ, હવે બીજી પાઈ વાળી પડે. એટલે આ પેલો વાઘ છે કે રીંગ છે? લાગે વાગે છે. એટલે મારો પાવડો મેલી ઉડવું પડશે. એટલે આગળ પેલા પોપટ ભાની બેઠા ને મારી બેજે જ થાય. હું હવે હેઠો છું હવે. એટલે આ તારી હજીન તો હવે પાવડો લેવા જવું પડ્યું પાછું. તો પોપટ ભાની ભાગતા જ નહીં ગયા. એના ભાગતા ના હોય. હવે હેઠું જવું પડશે. પેલા પોપટમાં ભાગશે ને તો હમણાં કે છે ઉડી ના આવ્યા. પોપટભાને એમ કેવું, આ તમારે પાણી ન આવું ને તમે આવો. આ તારી પોપટભાઈ આગળ તો હું મોટી મોટી ફાડી ના હોય તો મારા સક્કા ઢીલા થાય. હવે ચૂપ તો પોપટભાઈ આ. પોપટભાઈ જેમ ઝઘડો.
અલા ઝઘડો નહીં, આ
અંચમ પાછા આયા તમે?
આ મારે પાણી ન આવું ને તમે આજ પોપટભાઈ તમારે તમે આવો.
હા, જો અમે બેહા એટલે ગડા.
અને બેઠા ચાલી જા.
વાત કહું એક.
શું બોલો?
ડાલમાં કોક કાળું લાગે આયા રાહો.
હું તો મારી મરજીની વાત છે.
હું બે સોને વાત કરો હો.
કોઈ નહીં આવતો.
કોઈ વાત નહીં, આ તો અમારી વાત હતી એક.
અમારી વાત.
કહેતો નહીં.
હું બા કોક વાત કોક બોલો ખરી.
પેલા તો પોણે પાવા જાય છે.
હા, પડી બાજુ.
અલ્યા જનબા તેમ પાછા જતા રહીએ ની મરજી ની. આડો માર તો હું પોણી વાળું કરું કે મારે આટલું કામ પટે કે. અલ્યા પાવડામાં શું હે એક તો પાવ નીકળી જાય આ તો. લે, શું લાગે હારું? અલ્યા, નીંદ છે, લાગે છે. અલ્યા, મને તો વાઘ લાગે. અલ્યા અલ્યા પાવડું લેવા જવું પડશે ને કઈ શાક પડી જાય. જનબા ચમ આયા રહી તેનું કારણ આયરું જ છે. હવે હું જઈને ચૂપચાપ બેસી જાઉં ને હવે પોણત વાળા મેગું ગોટીપા ગોટીપા મને
તમે આ
અલા ઈચ્છા ના છે કે કંટાળો આવતો તો ગોટીપા માની જાવ તમે જો.
એને ઈચ્છા ના તો ટીંગુબા વાત ટીંગુબા, તમે માર હાશેડો કોક વાતચીતમાં હારે, માર પાસે ફોને નહીં.
મને ખબર હોય દાલમાં. ડીંગમાં ચમ લઈ જાતો? બીક લાગે એટલે કે.
ના રે, અમને તો કોઈ બીક નહીં.
અને આ ચોકલેટ છે મારા.
ચોકડા તો રહેવાના, એવા તો શોખ તો આવવાના. હાલ મોટા થઈને મારે તો શું કરવાનું કેજો બીજું.
ના, ઉભા થઈને દોડો.
હડો. એટલે પોપટભા, તમે કેમ આયા?
એટલે જનબા, તમે ચમ આયા રા?
અમે વાઘ જોઈ જાય એટલે.
એટલે હું એ વાઘ જોઈ ગયો તો.
ઉખા માતાના.
માતાના.
હું એટલે ઉડી ના આવ્યો.
એટલે હું એટલું ઉડી જાય ન કે હું પોણત ના વાળો.
હવે છોકરોને પેલા આવી જાય પાછા. પેલા ગુટી બાંધી તો પહોંચ્યા. આ પેલા જોઈ કે શું પૂછ્યું?
એના વાળો હો.
ત્યાં તમે મોટી મોટી વાતો મારતા.
તમે મોટી મોટી વાતો ફાડતા હતા. હવે આપણે છે ને વગર વીતનું બોલવું નહીં, ના કે આપણે ચીડ જાતે આવું થાય. ખબર પડી?
હા.
માપમાં રાખવાનું બોલવાનું.
હવે અમને ખબર પડી ગઈ.
ના કે આપણે ઝઘડા ફીટ થઈ જાય.
હા. હવે 100 વાર વિચારીને બોલું.
સાચી વાત. 100 વાર નહીં, મારે તો 200 વાર વિચારીને બોલવું હવે તો.
આપણે પેલાને કાઢું આજ તો હો.
આ કોમકાજ કાટો થઈ જાય, આપણે પાછા ના આવ્યો ને તો મારું નામે પોપટ ભાંગી.
ટીંગુબા તો બીકોની ખૂબ બધા.
હા.
હું એને ઓળખું હોય તો મારા ઠેરના દોસ્તાર છે.
હા, મને ખબર રહી તો. આપણે
ટીંગુબા, કોક ડાલમાં કાળું લાગે એટલે પેલા બે તરત તરત આયા. ગોટીબા, તમે જા. ટીંગુબા, કોક ડાલમાં કાળું લાગે, પેલા બે તરત આયા. તો ગોટીબા, તમે જો અને મો હોય ઊભો. ઓહો, ટીંગુબા, અમન બીક આવે, અમન બીક ના આવતી હોત તો વળી તમને લાવો તમે. હેડો, હાસી સોના, મને બીક આવે એટલે જ લાયા. તો હેડો. તો તમે ઊભા રહો ને, હવે હું ચારા વાળું. વગેરે રીતે વાળજો થોડા. વાળું છું. એક વળાઈ ગયો. થોડો બાકી, ખાલી બે કરવાની છે. ભાળો, એક તો વળાઈ ગયો. ગુરુબા, ભૂત આવ્યું. ભૂત નથી. વાઘ, વાઘ, વાઘ. રીંછ છે કે વાઘ છે એ તો નક્કી કરવું પડશે આપણે. પેલા બે એટલે ન ઉડી ગયા. હડો, આપણે એને કે લેવરી ગયા ખાલી ખોટા. હડો, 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 હડો. ઉડો. જનબા, તમે કેટલો પાવર કરતા હતા ને તમારું તો યાર ભોળું ચી કોરા ફરી ગયું, ખબર ના પડી.
હા. ઓ, પણ વાઘને ભાઈ તો બધાના છક્કા ઢીલા થઈ જાય. કોઈ રીસે ના બોલતા હો.
ટીંગુબા નો સ્વભાવ એવો નહીં, ગોટી પર રીસી વળીને જતા રે, આપણે શું?
એ ગોટીઓ ઠેઠનો છે જેવો.
હેડો, આપણે હવે ખાવું હોય ને ઘરે જઈને ઊંઘાઈ જઈએ.
ચાલો. હવે હું ઘેર ચાલો. આપણે ઘેર જઈએ તો આ પેલા વાઘનો ઠેકાણું પાડવું પડશે.
હા, એ આ શું હું ભૂલી ગયો, આપણે કાલે ફોન કરવા
એ વાઘ છે કે રીંછ છે?
એ મને તો રીંછ નતું લાગતું, વાઘ લાગતો હતો મને તો.
ચાલો, હાલ જાઓ.
હાલ પાડતા હોય હેક નહીં.
પેલા ગોટી ભાઈ છે બન જતા રહ્યા.
આપણે તારા ગામમાં નહીં જાઉં, ઘેર જઈને ઊંઘાઈ જાઓ.
ઘેર જઈને ઊંઘાઈ જાવ, નિકાલ પાડવો પડશે.
થોડી વાર બે હોય, બે વાત કરો, હેડો.
હેડ, થોડી વાર વાઘની વાત કરે ને પછી જા.
આપણે પેલા પિંગુભા, હવે વાઘનો નિકાલ તો કોઈક પાડવો જ પડશે.
પાડવો જ પડશે.
એટલે આપણે હવે કોઈ ભુવા બુવા ને બોલાવા, આપણે આશી નિકાલ કરો ચાલે ને.
આ 11 વાઘને બાળો, આ 11 જ વાઘને બાળો.
હા, 11 છે વાઘ બીવાગ આપણને એટલે ઘરે પટાઈ જતો રહે, ખૂંગે ના પડવાડે.
તમે 11 હાથમાં પકડી જો.
તો
ઓ હમી 11 હાથમાં ને પકડી ગયા.
અરે અમે બંકા બંકા.
કેમ બંકા થઈ ગયા તમે?
એ ફ્રોમ દાડાના.
આમ દાંતી બંકા હો.
બનાહાના બંકા હમી તો ખબર નહીં અમારી.
1200 બનાના.
1200 બનાહાના.
કોઈ ફોડ્યા જ નતા રાતના?
કોઈ ના ફોડે, પણ આપણે વાઘની વાતો કરવાની હાલ. આપણે છે ડોબો ઊંધું ઊંધું ખબર ના પડતી.
ગોટીઓ રીશે બની જતો રહ્યો.
ગોટીઓ હોય કે જાતું.
એ ગોટીઓ થેટનું એવું છે.
હા, આપણે ભેગું વાતું કરવા ના રાખવાનું એને.
હા.
હાવ કઈ ના રાખવાનું.
હા.
હવે આપણા ભેગું એને લાવવાનું ના ગોટિયા.
એ વાઘ રહ્યો ને વાઘ, આપણે અશુબાનો હુમલો ના કરાય. આપણે વાઘ રહ્યો ને આપણને ખાઈ જાય.
આ પાવડે કની પાડી નાખો વાઘને.
આ તમે કોઈ વાત કરો.
તમે કોઈ વાત કરો.
હું પાડી નાખો વાઘને.
હા, તમે વાઘ જેવા એટલે વાઘને પાડી ગો, તમારી વાત ના થાય.
અમારી વાત ના થાય કે ભાઈ.
પણ એમ કહું, વાઘને ને કાલે વાઘ પૂરવાની જાળી બોલાવે.
એ ભોખરા પછી વાઘ ના આવ્યો.
પખરા પછી એટલે જાળી બાળી કોઈને બોલાવી, વાઘને મહી નાખે.
અરે મહિના મારા હાથમાં પાવડો છે કોને?
સાક્ષી બીવાઈ આ ગીરા બીજા.
અલે આમ હીરા હીરા તમે.
તારી બીજા ક્ષેત્રમાં હતા, આ ક્ષેત્રમાં જતા તારી હોય ને ટીંગમાં ક્ષેત્રમાં હતા.
ધંધા પોંજરા પૂરી નાખશી વાઘને.
હું પૂરી નાખશું.
પૂરી નાખશો?
પૂરી નાખું. હવે ઘેર જઈને ઊંઘાઈ દો.
હેડો, ઊંઘાઈ ગયા.
હેડો.
પાડો લઈને જાજુ.
અને વહેલા આવજો તારી હો. તમારે એક વાત કહું.
પેલા ધ્યાનબા, તમારે રહી રહી શું છે?
કાલે અમારે ઘેર વહેલા આવજો, વાઘનો કોઈક નિકાલ કરવો પડશે.
નિકાલ કરવો પડશે કાલ.
અને ટીંગુમાન થી જ ઘેર વહેલવા જાજો.
હો, કરી મેં કજો હો, ટીંગુબા ની બીવાય તો.
હું પછી ફોન કરજો ઘેર પહોંચીને.
એ હો.
પોપટભાઈ, કાલ વહેલો વાઘનો નિકાલ કરજો.
એ હો જાનબા.
વધારજો.
આવજો.
હો.
તો.